બોટાદના વોરાવાડ વિસ્તારમાં રહેતા પરિવારને જર્જરિત ઇમારતથી જોખમ, નગરપાલિકાને લેખિત રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નહીં, જો કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? બોટાદ જિલ્લામાં સિઝનનો માત્ર વીસ ટકા જેટલો વરસાદ પડ્યો છે અને આગામી સમયમાં સારો વરસાદ પડવાની આશા છે, પરંતુ જો ધોધમાર વરસાદ પડે તો બોટાદની જર્જરી ઇમારતોનું શું થાય તે મોટો સવાલ છે. આવા જ એક સવાલ સાથે બોટાદમાં ભાવનગર સર્કલ વોરા સમાજની વાડી પાસે આવેલ જર્જરિત ઇમારત સ્થાનિક રહીશ માટે જોખમરૂપ બની રહી છે. નગરપાલિકા તંત્રને આ અંગે લેખિતમાં જાણ કરવામાં આવી છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી નથી. આ ઇમારત વર્ષોથી વોરા સમાજની પ્રોપર્ટી રહી છે, પરંતુ સમાજના અગ્રણીઓને આ ખંડેર ઇમારતની દરકાર નથી. ત્યારે સ્થાનિક રહીશ અનીશભાઈ માકડ દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિતમાં જાણ કરવામાં આવી છે અને જો આ ઇમારત અચાનક તૂટી પડે તો જાનહાનિ થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ આ જર્જરિત ઇમારતને તોડવા માટે કોઈ કાર્યવાહી થઈ નથી. નસીમબેન માકડનું કહેવું છે કે આ ખંડેર મકાનની બાજુમાં અમે રહીએ છીએ, ત્યારે અમારા બાળકો અહીં રમતા હોય તો તેમજ અવરજવરનો આ રસ્તો હોય, આ મકાન પડવાનો અમોને ડર લાગે છે. અવારનવાર નીકળતા જીવજંતુઓથી પણ ખૂબ જોખમ રહેલું છે, ત્યારે આ ખંડેર મકાનને જમીન દોસ્ત કરી દેવું જોઈએ. નગરપાલિકામાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ અધિકારી અહીં તપાસમાં આવ્યા નથી. ત્યારે આ મકાન પડશે અને કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ તે મોટો સવાલ છે.
આ મકાન જો પડે એવું છે, કેટલા ટાઈમથી એમના અંદર અઘોસર જેવું અડધું પડી ગયું છે. જીવજંતુ રે, સાપ એરું એવું નીકળે. આ છોકરા નાના રમતા હોય આજુબાજુમાં તો ધ્યાન આપતા નથી, પાડવા આવતા નથી. સાવ પાડી દે, જમીન દોસ્ત કરી દે તો વાંધો ન આવે ને એમ.
લેખિતમાં જાણ કરી કે કેમ?
હા, અમે લેખિતમાં જાણ કરી છે, અરજી કરી છે.
આપની શું માંગ છે?
આ પાડીને જમીન દોસ્ત કરી નાખે તો અમારે શાંતિ. વરસાદ આવે, આ આવે તો અમને બીક લાગે.
અધિકારીઓ કોઈ જોવા માટે આવ્યા છે?
ના, કોઈ આવ્યું નથી.
આ મકાન પડે એવું છે, કોઈ કોઈ જાનહાની થઈ એનું ઓલું કોણ?
કેટલા સમયથી આવું છે?
આ લગભગ ચાર પાંચ વર્ષ થયા.
આ તમે રજૂઆત કરી છે કે?
હા, નગરપાલિકામાં રજૂઆત કરી છે, એને લેખિત આપ્યું છે અમને, એને આપીને નકલ અમને આપી છે. એ કે આવી જશે, હજી કોઈ આવ્યા નથી.
કેટલા સમયથી તમે રજૂઆત કરેલી?
ચાર ચારક મહિના થયા અને આઠ દી પહેલાં જઈ આવ્યો.
એટલે આ મકાન પડી જાય એવું લાગે છે તમને?
જોવો ને સાહેબ, તમને એટલે દેખાડું છું.
એટલે શું આમાં તમારી માંગ શું છે?
અમારી માંગ છે આ જમીન દોષ કરી નાખે અને કોઈને જાનહાની ન થાય એવું કરી નાખે તો ઘણું.
આ મકાનના માલિક કોણ છે?
આ મકાનના માલિક ખોજાઈ બોર્ડિંગવાળા છે.
એને તમે જાણ કરી છે?
એને અમે જાણ કરી છે કે એને એમ કીધું તમે ગોતો, તો અમારે ક્યાં ગોતો એવા?
એટલે આ આ નુકસાન, આ પડે તો નુકસાન થયું છે?
થાય જ ને સાહેબ, આ છોકરા રમતા હોય, અમે અમે પડખે રહેવી છીએ, બાજુમાં મકાન છે, એમને હાલવાનું ચાલવાનું બધું.